આખર ગુજરાત ફેસ્ટિવલમાં ગુજરાતની સાંસ્કૃતિક અને સાહિત્યિક વિવિધતાઓની ઉજવણી અમદાવાદ ખાતે કરવામાં આવી હતી. ગુજરાતનું સમૃદ્ધ સાહિત્ય અને કલાની ઉજવણી માટે પ્રભા ખૈતાન ફાઉન્ડેશન દ્વારા તેમજ કર્મા ફાઉન્ડેશનના સહયોગથી રાજ્યના ભાષાકીય અને સાંસ્કૃતિક વારસાની અજોડ ગતિશીલતા દર્શાવીને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરવા માટે આખર ગુજરાત ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત આખર ફેસ્ટિવલનું આયોજન દ્વિવાર્ષિક વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના થોડા દિવસો અગાઉ કરવામાં આવ્યું હતું. તો સ્પોર્ટ્સ ક્લબમાં આયોજિત દિવસભરના આ ફેસ્ટિવલમાં પેનલ ડિસ્કશન, રોમાંચક કવિતા, સ્ટોરી ટેલિંગ, મંત્રમુગ્ધ કરનાર પરફોર્મન્સ અને મનમોહક પ્રદર્શનનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જાણીતી સાહિત્યિક હસ્તીઓ, પ્રતિષ્ઠિત કલાકારો ગુજરાતના સાંસ્કૃતિક પરિદૃશ્યમાં એક વ્યાપક અનુભવ ઉપસ્થિત લોકો સમક્ષ રજૂ કર્યો હતો.
મિત્રો, આજે ખરેખર રંગનો ઉત્સવ છે, ઉમંગનો ઉત્સવ છે, આનંદનો ઉત્સવ છે. કર્મા ફાઉન્ડેશન અને પ્રભા ખૈતાન ફાઉન્ડેશનના ઉપક્રમે આજનો આ એક સરસ સાહિત્ય, કલા, સંસ્કૃતિને લગતો કાર્યક્રમનું આયોજન થયું છે. એમાં ગુજરાતની કલા, સંસ્કાર, સંસ્કૃતિ અને સાહિત્ય એના ઉપર આખો દિવસ ચર્ચાઓ થવાની છે, કારણ કે આ એક એવું એનજીઓ સંસ્થા છે કે જે ભારતીય કલા, સંસ્કાર, સંસ્કૃતિને જાળવવાનું કામ 1980ની સાલથી, લગભગ 4.25 દાયકાઓથી આ કામ ચાલી રહ્યું છે. અને ખૈતાન ટ્રસ્ટ તરફથી, એનજીઓ તરફથી માત્ર ગુજરાતમાં નહીં પણ ભારતભરમાં એની શાખાઓ દ્વારા કામકાજ થઈ રહ્યું છે કે એનો મૂળ હેતુ કલા, સંસ્કાર અને સંસ્કૃતિ જીવંત રહે અને નવી પેઢીમાં એનું આદાન પ્રદાન થાય, એ એનો મુખ્ય હેતુ છે. એ રીતે આજના આ કાર્યક્રમમાં જાણીતા સાહિત્યકારો આવશે, કલાકારો આવશે અને સાહિત્ય પ્રેમીઓ આખો દિવસ સાહિત્ય, કલા, સંસ્કૃતિ ઉપર ચર્ચા વિચારણા કરશે અને એ રીતે આજે યુવા પેઢીને કલા, સંસ્કાર, સંસ્કૃતિ સાથે જોડવાનો એક ઉમદા પ્રયોગ આ ખૈતાન પરિવાર તરફથી, ટ્રસ્ટ તરફથી આજે થઈ રહ્યો છે. આજે આ કલા, સંસ્કાર અને સંસ્કૃતિને સાહેબ જાળવવાની વધુમાં વધુ જરૂર એટલા માટે છે કે જો આપણે નવી પેઢીને કલા, સંસ્કાર અને સંસ્કૃતિ માટે જાગૃત નહીં કરીએ તો આવતીકાલે કદાચ અનાજનો સાહેબ દુષ્કાળ પડશે ને તો પરદેશથી લાવી શકાશે. પણ મિત્રો, યાદ રાખજો, જે દિવસે કલા, સંસ્કાર અને સંસ્કૃતિનો દુષ્કાળ પડશે ને તો એને હરગીઝ પરદેશી આયાત નહીં કરી શકાય. આ જ કલાકારો અને આ જ કલાઓને આ ધરતી ઉપર રોપવા પડશે, જતન કરીને જાળવવા પડશે.
કલાકારો જીવશે તો કલા જીવશે, કલા અને કલાકારો જીવશે તો સંસ્કૃતિ જીવશે. આજે વધુમાં વધુ જરૂર પશ્ચિમની સંસ્કૃતિના આક્રમણ સામે આપણી કલા, સંસ્કાર અને સંસ્કૃતિને બચાવવાની વધુમાં વધુ જરૂરત છે.
આ ફેસ્ટિવલમાં ગુજરાતી નાટ્યકાર, નવલકથાકાર અને વાર્તાકાર મધુ રાય, પિનાકિન મેઘાણી, ઝવેરચંદ મેઘાણીના પૌત્ર ઉપરાંત પત્રકાર, નવલકથાકાર અને લેખક પદ્મશ્રી વિષ્ણુ પંડ્યા, રોગન આર્ટિસ્ટ પદ્મશ્રી અબ્દુલ ગફાર ખત્રી, લોકગીતકાર પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ, દિગ્દર્શક વિજયગીરી બાવા, અભિનેતા હિતેન કુમાર, ફિલ્મ નિર્માતા અને અભિનેતા શીતલ શાહ અને ફિલ્મ નિર્માતા વૈશાલ શાહ સહિત પ્રતિષ્ઠિત ગણમાન્ય વ્યક્તિઓએ ભાગ લીધો હતો.
અહેસાસ વુમન ઓફ ઇન્ડિયા, હું અને પ્રિયાંશી પટેલ આજે પ્રભા ખેતાન ફાઉન્ડેશનના જે વિમેન રેપ્રેઝેન્ટેટિવ છે અમદાવાદમાં, એમાંની હું એક છું. આજે અમે અહીંયા ગુજરાતી કલ્ચરલ ફેસ્ટિવલ આખર ઓર્ગેનાઇઝ કર્યો છે, જેના ઓર્ગેનાઇઝર્સ છે પ્રભા ખેતાન ફાઉન્ડેશન અને કર્મા ફાઉન્ડેશન. પ્રભા ખેતાન ફાઉન્ડેશન 1987થી એસ્ટાબ્લિશ થયું છે અને કલ્ચરલ, રિજનલ અને ખાસ તો વિમેન એમ્પાવરમેન્ટના ફિલ્ડમાં ઘણું આગળ કામ કરી રહ્યું છે. આખા દેશની બધી ઘણી બધી સિટીઝમાં અહેસાસ વિમેન એ લોકોનું કામ આગળ લઈ રહ્યા છીએ. એમાં એક રિજનલ ફેસ્ટિવલ ઉપર એ લોકો ધ્યાન આપતા હોય છે. ઇંગ્લિશ, હિન્દી લિટરેચર, કલ્ચર સાથે રિજનલ ફેસ્ટિવલ, જે ગુજરાતી આપણું કલ્ચર છે એના વિશે આ ફેસ્ટિવલ ઓર્ગેનાઇઝ કર્યો છે, જેનું નામ છે આખર. આ ફેસ્ટિવલમાં બધા મહાનુભાવો નોટેડ આવ્યા છે. એ લોકો પોતાના એક્સપિરિયન્સીસ શેર કરશે, એની સાથે કલ્ચરલ ઇવેન્ટ્સ થશે. આ બધા જ ઇવેન્ટ્સ આપણા ગુજરાતી કલ્ચરને પ્રમોટ કરી રહ્યા છે, એટલે આજે આખર ફેસ્ટિવલ એના રીતે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ.
આચાર્ય સ્થાનથી, ષષ્ઠપીઠ વડોદરાથી દ્વારકેશલાલજી આપ સૌના સાહિત્ય, કલા અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યેના પ્રેમને વધારવા માટે આખર સંસ્થા જે પ્રભા ખેતાન દ્વારા પ્રારંભ કરવામાં આવી, તો એ પ્રભા ખેતાન ફાઉન્ડેશનના ઉપક્રમે જ્યારે સાહિત્યની, કલાની અને વિવિધ પ્રકારથી સંસ્કૃતિ સંરક્ષણની સેવા કરવામાં આવી રહી છે, ત્યારે હું પણ મારી કલા માટેની, સાહિત્ય માટેની જે ભાવોર્મિઓ છે એ પ્રસ્તુત કરી રહ્યો છું. હમણાં જ મેં વાત કરી તે પ્રમાણે કે નથી સાહિત્યને સ્પર્શી શકાતું અલ્પ વાણીથી, કદી આકાશ ભીંજાતું નથી વાદળના પાણીથી. તે પ્રમાણે આપણે સતત આવનાર પેઢીઓને પુસ્તકોના વાંચનનો અભ્યાસ જેમ ઘટતો જઈ રહ્યો છે.